Appropriate answer. Part એમાં પૂછાતો એમસીક્યુ બેઝ ટેક્સ્ટબુક આધારિત આ ટોપિક છે અને આ ટોપિકમાં પૂરા માર્ક્સ મેળવવા માટે તમારે મેક્સિમમ પ્રેક્ટિસ કરવી પડે અલગ અલગ વાક્યોની. તો ચાલો એવી જ પ્રેક્ટિસ કરીએ આ વિડીયોમાં. પહેલો સવાલ, Whom should the customer love first to solve error 412? Error જે છે 412 એને સોલ્વ કરવાની વાત છે, જેના માટે ચાર ઓપ્શન આપેલા છે. તો શાંતિથી વિચારો અને ટેક્સ્ટબુકના ભાષાંતર પ્રમાણે તમે જાઓ તો ખ્યાલ આવી જશે કે તેણીએ પોતાની જાતને પ્રેમ કરવો જોઈએ. તો આ પ્રમાણે ટેક્સ્ટબુકના ભાવાર્થ પ્રમાણે કામ કરીને તમારે જવાબ સિલેક્ટ કરવાના હોય. એનો મતલબ તમારું ટેક્સ્ટબુકનું ભાષાંતર, ટેક્સ્ટબુકનો ભાવાર્થ ક્લિયર હોય, તમે આરામથી આ ટોપિકમાં પૂરા માર્ક્સ લઈ શકો. સેકન્ડ વાક્ય, વોલ્ટ્સ ફર્સ્ટ સિરીઝ વોઝ. ચલો, વોલ્ટ્સની પહેલી સિરીઝ કઈ હતી? હું તો એવું કહું છું, તમે શોર્ટ નોટમાં પણ તમે આઈએમપી હોવાથી આ પાકી કરી હશે, તો તમને એમસીક્યુ વિના પણ જવાબ મળી જવો જોઈએ. એલિસ ઇન કાર્ટૂન લેન્ડ આનો જવાબ આવે. હવે ઓપ્શન ક્યાંમાં આપ્યો છે? સી માં આપ્યો છે, બસ એને સિલેક્ટ કરો. આ પ્રમાણે પણ તમે ચોકસાઈપૂર્વક કામકાજ કરી શકો. Third sentence, what are all closely interlinked and always work together? બોર્ડમાં પૂછાયેલો સવાલ છે અને વિદ્યાર્થીઓ ઘણીવાર આ સવાલમાં કન્ફ્યુઝ થતા હોય છે, કેમ કે ત્રણ મુદ્દા બધા સવાલમાં આપ્યા છે, પણ પ્રોપર જેનું કામકાજ હોય એને ખ્યાલ આવી જવો જોઈએ કે યુનિટ નંબર 3માં આ સવાલ માટે માઇન્ડ, ઇમોશન અને બોડીની વાત છે. ઓપ્શન ડી જવાબ બનશે. ટેક્સ્ટબુક પરથી જે પેરેગ્રાફ પરથી સવાલ જવાબ આવે ને, એમાં પણ આ લાઈન ઘણીવાર પૂછાય છે. તો ટેક્સ્ટબુકના જેટલા બી મુદ્દાઓ છે ને, એકબીજા સાથે કનેક્ટેડ છે. એટલે જે લાઈન જે ટોપિકમાં શીખો અને જુઓ ને, એને પ્રોપર સમજી લેવાની, એટલે 100% તમારા ટેક્સ્ટબુકના એમસીક્યુ નું માર્ક્સનું ટેન્શન ખતમ થઈ જશે. અને આ મેથડ ઈઝી લાગતી હોય તો ખાસ વિડીયોને લાઈક પણ કરી દેજો. Next fourth, after Nani's death, Nana ખાલી જગ્યા હિમસેલ્ફ ઇન the bedroom. હવે ઘણાને ગુજરાતી પ્રમાણે ખ્યાલ આવી જાય કે અહીંયા પોતાની જાતને એણે કેદ કરી હતી, એટલે ઘણા વિચારશે લોક. પણ તમારે ટેક્સ્ટબુકને આધારે શબ્દ પકડવાનો હોય, સ્પેલિંગ પકડવાનો હોય, અને ટેક્સ્ટબુકમાં પોતાની જાતને કેદ કરવી એના માટેનો શબ્દ શું છે? શું છે? ઇમ્પ્રિઝન. જુઓ તો ઇમ્પ્રિઝન ક્યાં છે? ઓપ્શન સી માં છે. Option C is the right answer. આ પ્રમાણે ટેક્સ્ટબુકના સ્પેલિંગનું તમારી પાસે શબ્દ ભંડોળ હશે ત્યારે તમારો જવાબ બનશે, અને ના હોય તોય મૂંઝાવાનું નથી. તો શું કરવાનું? પ્રેક્ટિસ જે કરાવું છે પ્રમાણે કર્યા કરો, એમાંથી જ દેખાશે એક્ઝામમાં. Next fifth, it is found that, એવું જોવા મળ્યું છે કે ધ ખાલી જગ્યા of ants is very close to human intelligence.
કીડીઓની બુદ્ધિ ક્ષમતા અને માનવની બુદ્ધિ ક્ષમતા સમાન છે, આવું તમારા ટેક્સ્ટબુકની એક લાઈનમાં આપેલું છે. તો અહીંયા જવાબ બનશે ઇન્ટેલિજન્સ. ઓપ્શન એ તમારો બનશે proper answer. Next, sixth, where did Walt first start a little animated cartoon company? Yes, અહીંયા પ્રોપર તમને ખબર હોવી જોઈએ, પહેલી લિટલ એનિમેટેડ કાર્ટૂન કંપની એને કાન્સાસ સિટીમાં કરેલી હતી. મતલબ ઓપ્શન બી તમારો જવાબ બનશે. યસ, એણે શિકાગોમાં કાર્ટૂનિંગનો અભ્યાસ કર્યો અને પછી કાન્સાસ સિટીમાં એણે little animated cartoon company start કરી. તમે આવી રીતે વાક્યો કનેક્ટ કરીને પણ યાદ રાખી શકો, જે તમને કોઈને કોઈ ટોપિકમાં કામમાં આવવાનું જ છે. તો આ પ્રમાણે પણ પ્રોપર કામ કરી શકો. Next, 7, which is the first step to install love? Most IMP સવાલ છે, પેરેગ્રાફ પરથી સવાલ જવાબમાંથી પણ પૂછાય છે. પહેલું સ્ટેપ છે હૃદયને ઓપન કરવું. ટુ ઓપન your heart તમારો આન્સર બને, જે ઓપ્શન એમાં આપેલો છે. આ રીતે ટેક્સ્ટબુકને આધારે કામકાજ કરવાનો અને આ મસ્ત મજાનો ટોપિક વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓને આપેલો છે, તો પૂરા માર્ક્સ લઈ જ લેવાના છે. 8, ખાલી જગ્યા influences the flow of cerebrospinal fluid in a positive way. Option વગર પણ જવાબ થઈ શકે. કઈ રીતે? જે આખું વાક્ય બોલાતું હોય ને એમાંથી અડધો ભાગ અહીંયા આપેલો છે. ક્રાઉન પુલ ઇન્ફ્લુઅન્સીસ આખું આવું બોલાય છે. તો હવે the crown પુલ આપણે ઓપ્શન સી માં આપેલું છે, ઓપ્શન સી જવાબ બને. તો આ શબ્દ તમે આખો ભેગો યાદ રાખ્યો હોય ને કે the crown full influences, તો તમારું બહુ જ કામ આસાન થઈ જાય એવું હતું. અને આ લાઈન પણ ઘણી બધી વાર કોઈને કોઈ રીતે પૂછાય છે, ટાઇટલ the રીડમાં પણ પૂછાય છે અને આવી રીતે અહીંયા પણ પૂછાય છે. આ ખાસ ધ્યાનમાં રાખજો મિત્રો. આપણા બધા જ વિડીયો તમને હેલ્પફુલ થતા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરજો, કારણ વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ માટે એમસીક્યુ માટે બહુ જ ઓછા શિક્ષકો યુટ્યુબ પર કામકાજ કરે છે. તો ખાસ એક હેલ્પ મળે અને અમને પણ મોટિવેશન મળે એના માટે લાઇક, વિડીયોના અંતે તમારી કંઈક કમેન્ટ અને તમારું સબસ્ક્રાઇબ એ અમને અંદરથી મોટિવેશન આપતું હોય છે, જે તમે ખાસ કરજો. Next, 9, what was Nana suffering from? Most IMP સવાલ, ડિસોસિએટિવ પર્સનાલિટી ડિસઓર્ડર. હું ઘણા જવાબ ડાયરેક્ટ ઓપ્શન વગર બોલું છું. શું કામ? આ બધા સવાલ મોસ્ટ આઈએમપી છે, જે તમને કોઈને કોઈ રીતે પાક્કા થઈ જવા જોઈએ ઓપ્શન વિના, કેમ કે એને તમારે કોઈને કોઈ જગ્યાએ ડાયરેક્ટ લખવાના પણ થશે. તો એવા લેવલે મહેનત પણ એક જરૂરી છે વિજ્ઞાન પ્રવાહમાં સારી તૈયારી માટે. 10 નંબરનું વાક્ય, What programs prevent love from being properly install? ચલો, કયા પ્રોગ્રામ પ્રેમને યોગ્ય રીતે પ્રસ્થાપિત થતા રોકે છે? તો શાંતિથી ચારે ઓપ્શન વાંચો અને ગુજરાતી કરો તો જ તમને જવાબ મળશે. અને ગુજરાતીમાં અહીંયા આપેલું છે કડવાશ, અણગમો, માફી, કડવાશ, ઓછું સન્માન, વધારે પડતું સન્માન, શાંતિ અને સંતોષ. તો હવે તમને ભાવાર્થ પ્રમાણે ખ્યાલ આવી જાય, કડવાશ અને અણગમો આ તમે કોઈ વ્યક્તિ પ્રત્યે રાખો તો પ્રેમ કોઈ દિવસ પ્રસ્થાપિત થાય નહીં. ઓપ્શન એ તમારો સાચો જવાબ છે. I think તમને મજા આવતી હશે, તમને એન્જોયમેન્ટ થતું હશે અને શાંતિથી મસ્ત મજાનું ઘર બેઠા શીખતા પણ હશો. અને શીખાતું હોય તો લખો કમેન્ટ સેક્શનમાં વાવ, વાવ એન્ડ વાવ. બીજું, ઘર બેઠા તમારે ટેન્શન ખતમ કરવું છે વિજ્ઞાન પ્રવાહની અંદર રહીને પણ, તો મેં તમારા માટે યુટ્યુબ પર સ્પેશિયલ પ્લેલિસ્ટ બનાવેલા છે. આ પ્લેલિસ્ટના બધા વિડીયો જુઓ, બધા ટોપિક આસાન મેથડથી તમને સમજાય એવી મેથડથી બનાવેલા છે. તો એક એક વિડીયો જુઓ, તમને 100% આપણા વિડીયોઝ ગમશે અને એક્ઝામ માટે હેલ્પફુલ પણ થશે. આગળ વધીએ, Next question. Fetching the small bits of insect up to the ant hill was ખાલી જગ્યા વર્ક ફોર એન્ટ્સ. ગુજરાતી કરો તો ખ્યાલ આવી જાય કે જે રાફડામાં જે નાના નાના જીવજંતુના ટુકડા લઈ જવા એ કીડીઓ માટે મુશ્કેલ કાર્ય હતું. આવો તમને ભાવાર્થ લાગશે. એટલે મેજોરિટી વિદ્યાર્થી ઓપ્શન સી સિલેક્ટ કરશે અને બધા જ ખોટા પડશે. શું કામ? તમારે ટેક્સ્ટબુકના શબ્દો પકડવાના હોય અને ટેક્સ્ટબુકમાં શબ્દ છે આર્ડિયસ. આ પ્રકારનું કામ કરવું કીડીઓ માટે મહા મુશ્કેલ કાર્ય હતું. આવો ભાવાર્થ ટેક્સ્ટબુકમાં છે. ઓપ્શન બી જવાબ બનશે. તો આવા સવાલો હોય ને એના માટે તમારે પ્રેક્ટિસથી જ કામ કરવું પડે, જે હું તમને કરાવી રહ્યો છું. તો મેક્સિમમ પ્રેક્ટિસ આ ટોપિકમાં કરી લેવાની, એટલે તમને ટેક્સ્ટબુકના બધા કન્સેપ્ટ આવા સ્પેલિંગ વાળા ક્લિયર થઈ જાય. Next 12, 12. What did Walt start after borrowing $500? મસ્ત મજાનો સવાલ જેમાં વિદ્યાર્થીઓ 100% કન્ફ્યુઝ થઈ શકે. હું તમારા એક જ સાથે ત્રણ ડાઉટ, ત્રણ ક્વેશ્ચન આમાં સોલ્વ કરાવું છું, સમજજો ખાસ. આ સવાલમાં મેક્સિમમ વિદ્યાર્થીઓ શું કરશે ખબર? ચાર ઓપ્શન વાંચશે અને 100% કન્ફ્યુઝ થઈ જશે. અને મજાની વાત, 70% વિદ્યાર્થીઓ ઓપ્શન સી સિલેક્ટ કરશે, કેમ કે આ લાઈન બહુ બધી વાર રિપીટ થતી હોય છે. પણ શાંતિથી જુઓ, અહીંયા કાકા પાસેથી $500 લીધા પછી શું કર્યું એવું કીધું છે. તો પ્રોપર ખબર હોવી જોઈએ કે આ લાઈન ક્યારે આવે છે. એણે શિકાગોમાં કાર્ટૂનિંગનો અભ્યાસ કર્યો, પછી એણે આ શરૂ કર્યું પણ ફ્લોપ ગયું. પછી $500 લોસ એન્જલસમાં કાકાને મળે ત્યારે ઉછીના લીધા અને ત્યારે એ સિરીઝ સ્ટાર્ટ કરે છે Alice in Cartoon Land. Option A જવાબ બને. અને ત્યાર પછીની જર્ની શું હતી યાદ કરો. ન્યુયોર્કના ડિસ્ટ્રીબ્યુટરની સાથે મળીને એક સિરીઝ સ્ટાર્ટ કરે છે, ઓસવાલ્ડ the rabbit. આ થોડી સફળ થાય એવી હોય છે, પણ આમાંય બિચારાને લોસ જાય છે, ડિસ્ટ્રીબ્યુટર કોપીરાઇટ લઈ લે છે. તો થીમ બનાવો, એક સાથે તમારા ત્રણ મુદ્દા ક્લિયર થાય અને આ રીતે જ કામ કરો ને તો જ તમારું ચોકસાઈવાળું કામકાજ પરફેક્ટ કામકાજ થાય. તો આ રીતે પણ કામ કરવું આ ટોપિકમાં જરૂરી છે. I hope તમને ત્રણેય મુદ્દા સમજાઈ ગયા છે. Next 30. It was a big leap for human progress when man gave up being a full-time hunter and took to.
બહુ વાક્ય મોટું હોય પણ ગભરાવાની જરૂર નથી જરાય. તમે ક્લાસબુકમાં ભાષાંતર કરીને ધ્યાન રાખતા હોય ને તોય ખ્યાલ આવી જાય કે માનવ જાતિ માટે એક મોટો કૂદકો હતો જ્યારે માણસે ફૂલ ટાઈમ શિકારી બનવાનું છોડ્યું અને શું અપનાવ્યું? ખેતી. અને ખેતી માટે અહીંયા આપેલું છે ફાર્મિંગ, ઓપ્શન બી. આ રીતે કામકાજ કરવાનું. તો ક્યારેક ગુજરાતી કરીને પણ કામકાજ કરી શકાય, ક્યારેક તમને કોઈ શબ્દ આ યુનિટમાં આવે છે એવું વિચારીને પણ કામકાજ કરી શકાય. વિડીયોને ખાસ લાઈક કરી દેજો. Next 14, what is needed to install love? ચલો, પ્રેમ પ્રસ્થાપિત કરવા માટે શું જરૂર છે? જો તો હૂંફ જોઈએ, જોઈએ, સંતોષ જોઈએ, સારાપણું જોઈએ, બધુંય જોઈએ. તો ઓપ્શન એબીસી સિલેક્ટ નથી કરવાનો, ઓપ્શન ડી કરવાનો છે, ઓલ the three. આવા સવાલ પણ આવી શકે. Next 15, to study with concentration we need ખાલી જગ્યા એબિલિટી. વાંચો ને ત્યાં ખ્યાલ આવી જવો જોઈએ કે ધ્યાનપૂર્વક અભ્યાસ કરવા માટે શેની જરૂર પડે? મેન્ટલ એબિલિટી, માનસિક ક્ષમતા જોઈએ. તો માનસિક ક્ષમતા તમને ઓપ્શન ડી માં આપેલી છે. આ રીતે કામ કરવાનું. ચલો, મજા આવે છે? મજા આવતી હોય તો ખાસ તમને એક મસ્ત મજાની માહિતી આપી દઉં. પ્રોપર મહેનત કરવી છે, અંદરથી એવું થાય ફિઝિક્સ, કેમેસ્ટ્રી, મેથ્સ, બાયોલોજીમાં લડી લઉં છું, સારા માર્ક્સ આવી જાય છે. ઇંગ્લિશમાં સમય બહુ ઓછો હોય છે, તો ઓછા સમયમાં સારો સ્કોર કરી શકાય? હા, પ્રોપર પ્લાનિંગ સાથે વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ માટે આઈએમપી બેચ છે, જેના માટે તમે ડાઉનલોડ કરી શકો આપણી application English with Ketan Chotaliya. Proper strategy સાથે ફ્રી પીડીએફ, વાંચવાનું કન્ટેન્ટ, વિડીયોઝનું લિસ્ટ બધું તમને આમાં મળી જશે. તો ખાસ આ બેચમાં તમે જોડાઈ શકો. બીજો મહત્વનો કોર્સ, અગાઉની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા paper with solution colourful design સાથે. બોર્ડના પેપર શું કામ સોલ્વ કરવા જોઈએ, પેટર્ન ખ્યાલ આવે, કેવા લેવલના સવાલ પૂછે એ ખ્યાલ આવે, તો એ પણ તમને આ કોર્સ મળી જશે. English with Ketan Chotaliya application download કરીને વિઝિટ કરી લેજો. 100% ગમશે, 100% ગમશે. અને ગુજરાતના કોઈ પણ ખૂણે રહેલો વિદ્યાર્થી પરચેસ કરી શકે ને એવી જ અમાઉન્ટમાં છે, તો ખાસ ડાઉનલોડ કરી લેજો અને જોઈ લેજો. આગળ વધીએ. 16, ખાલી જગ્યા of South America are often seen carrying large pieces of leaf over their heads. Option જોયા વગર આન્સર આવી જાય, કેમ કે સાઉથ અમેરિકા વાળી કીડીની વાત તમારા ટેક્સ્ટબુકમાં કોની છે? છત્રી વાળી કીડી, અમ્બ્રેલા એન્ટ્સ. તો આ લેવલે પરફેક્ટ મહેનત કરી લેવાની, કામ બહુ આસાન થઈ જાય. 17, લવ is, હવે ડિપેન્ડ કરે ખાલી જગ્યા માટે ઓપ્શન જોવા પડશે. ચલો, હા, મળી ગયો. Love is freeware. Love freeware છે ભાઈ, ફ્રીવેર છે, નિશુલ્ક. 18, 18, 18, the fanatic thought ખાલી જગ્યા અવર એનર્જી. આ તમને ઓપ્શન જોયા વગર ખ્યાલ આવી જવો જોઈએ કે ફેનેટિક, ફ્રેન્ટિક થોટ, ગાંડા વિચારો, આવેશવાળા વિચારો, એ તમારી એનર્જી કેવી કરે?
નબળી પાડે, ધીમી કરે, મતલબ વીકન, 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 વીકન. તો આ બધા છે ને ટેક્સ્ટ બુકના પ્રોપર શબ્દ કહેવાય, જેના માટે ટેક્સ્ટ બુકનું તમને ભાષાંતર, ટેક્સ્ટ બુકના વોકેબ્યુલરી, સ્પેલિંગ બધા ખબર હોય તો કામ આસાન થાય. તો અહીંયા આવશે weaken our energy. Next 19, ants are similar to human being. ચલો, કયા મુદ્દા પર કીડીઓ અને માનવજાત સમાન છે એ કીધું છે. તો ચારેય ઓપ્શન શાંતિથી વાંચવા પડશે. સાઇઝમાં મોટા પણ છે, તો ભાવાર્થ સમજવો પડશે અને તમે શાંતિથી એક પછી એક વાંચશો તો ઓપ્શન સી માં પ્રોપર ભાવાર્થ આપ્યો છે કે મ્યુચ્યુઅલ કોઓપરેશનથી, સહકારથી જે આપણે કામ કરીએ છીએ કોઈ પણ અઘરું કામ, એવી રીતે કીડીઓ પણ કરે છે. યસ, કામને ઓર્ગેનાઇઝ કરે છે, ટીમ વર્કમાં માને છે. આવો મુદ્દો સિલેબસમાં છે. ઓપ્શન સી જવાબ બનશે. પ્રોપર ભાવાર્થને આધારે બનેલો સવાલ છે. આવા સવાલ પણ એક્ઝામમાં આવી શકે છે. Next 20, who was suffering from sort of dissociative personality disorder? બધાએ વાંચીને કહી દીધું હશે નાના, પણ મજાની વાત જુઓ, ચારેય ઓપ્શનમાંથી ક્યાં ઓપ્શનમાં નાના છે નહીં. તો ઘણાને સવાલ થાય, તો શું સિલેક્ટ કરું? નાનાનો કોઈ વ્યક્તિ સાથેનો સંબંધ આપેલો છે અને એ સંબંધ અહીંયા દેખાય છે. નેરેટરના પિતા છે, મતલબ આ નાનાનો જ ઉલ્લેખ કરે છે. ઓપ્શન ડી જવાબ બનશે. તો મિત્રો, એપ્રોપ્રાઇટ આન્સર માટે તમે જેટલા મેક્સિમમ ક્વેશ્ચન સોલ્વ કરશો એટલો જ તમને કોન્ફિડન્સ આવશે. તો આવા જ તમારે વિડીયો જોઈતા હોય તો કમેન્ટ સેક્શનમાં લખો "We want more video, we want more video." Short ટાઈમમાં તમારા માટે ઘણા બધા વિડીયોઝ તૈયાર કરીને હું આવીશ. બીજું, વોટ્સએપ ગ્રુપમાં ખાસ જોડાઈ જાઓ, જેથી રેગ્યુલર અપડેટ તમને મળતા રહે અને વિજ્ઞાન પ્રવાહમાં પણ તમે ઓછા સમયમાં સારો સ્કોર કરી શકો. મળીએ નેક્સ્ટમાં નવા વિડીયોમાં નવી માહિતી સાથે. Thank you.